પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત, સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતતા કાર્યક્રમ. આગામી પંદરમી ફેબ્રુઆરીથી સુરતમાં હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવશે, જેને લઈને વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમનો હેતુ બાઇક ચાલકોએ હેલ્મેટ પહેરીને સલામત રીતે વાહન ચલાવવું છે. ટ્રાફિક પોલીસના અધિકારીઓએ એમાં લોકોને હેલ્મેટના મહત્વ વિશે સમજાવવું અને માર્ગ સલામતીના નિયમો વિશે જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો. આ કાર્યક્રમમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે જનજાગૃતિ ફેલાવવામાં આવી.
આજરોજ તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની અ, સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરત પોલીસ દ્વારા અ, ટ્રાફિક અવેરનેસ બાબતની જાગૃતિ બાબતનું એક મંથ અવેરનેસ પ્રોગ્રામનો ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અનુસંધાને આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ટ્રાફિક સિગ્નલો જે મુખ્ય આવેલા છે એ ઉપર ટ્રાફિક સિગ્નલ ઉપર જઈ અને તમામને ગુલાબના ફૂલો આપી અને ટ્રાફિક નિયમો અને ટ્રાફિકના રૂલ્સ ફોલો કરવા માટેની તમામને અપીલ કરવામાં આવી. તેમાં અ, ફરજિયાત તમામ દ્વિચક્રીય ચલાવતા વાહનના મિત્રો માટે એક ખાસ સૂચના કે હેલ્મેટ ફરજિયાત પહેરો તમે. અ, આવતી પંદર તારીખ સુધી હજી પણ અમે આ સૂચનાઓનો દોર શરૂ રાખશું, એના પછી અમે કાયદેસરની કાર્યવાહી કરશું. ચાલુ ગાડી પર મોબાઈલ ઉપર વાત ના કરો, રોંગ સાઈડ પર વાહન ન ચલાવો, ટ્રાફિક સિગ્નલનું સંપૂર્ણ પાલન કરો, રોંગ સાઈડથી ઓવરટેક ન કરો, નો પાર્કિંગ ઝોનની અંદર ગાડી પાર્ક ન કરો. એવી બધી નાની નાની જે ટ્રાફિકને લગતી જે બાબતો છે એવી જે એ વિશે આજરોજ અ, તમામ જાહેર જનતાઓને સુરત પોલીસ દ્વારા અ, નમ્ર વિનંતીપૂર્વક સૂચનાઓ કરવામાં આવી.